નાલસા સુપ્રીમ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટની સૂચના મુજબ પંચમહાલ જિલ્લા કાનૂની સેવા સમિતિ દ્વારા આજે ગોધરા ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. ગોધરા કોર્ટમાં પતિ પત્નીના કૌટુંબિક તસ્કરોના કેસો, ચેક રિટર્નના કેસો, નાણાકીય વસૂલાતને લગતા બેંકના કેસો, પારિવારિક મિલકતોને લગતા કેસો તથા નાના સમાધાનપાત્ર ગુનાઓના કેસો, મોટર કસ્ટડીના વળતર જેવા 15,000થી વધુ કેસો લોક અદાલતમાં રાખવામાં આવેલા. તેમાં મોટી સંખ્યામાં કેસોમાં પક્ષકારોને સમજાવીને સમાધાન કરાવીને સુખદ નિકાલ કરવામાં આવ્યો.
આજરોજ રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળના આદેશ અનુસાર તથા રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના આદેશ અનુસાર નેશનલ લોક અદાલતનું આયોજન પંચમહાલ @ગોધરા એટલે કે પંચમહાલ જિલ્લામાં કરવામાં આવેલ હતું અને નેશનલ લોક અદાલતમાં સમાધાન લાયક તમામ કેસો જિલ્લાની દરેક કોર્ટોમાં મૂકવામાં આવેલા હતા, જેવા કે ફેમિલી ડિસ્પ્યુટના કેસો, ત્યારબાદ ચેક રિટર્નના કેસો, નાના નાના ગુનાઓ જેમાં દંડની ફક્ત જોગવાઈ છે તેવા કેસો તથા કબૂલાતપાત્ર કેસો, એવા તમામ પ્રકારના વિવિધ તબક્કાના કેસો દરેક કોર્ટમાં મૂકવામાં આવેલા. એમ કરીને જિલ્લામાં કુલ 15,000 જેટલા કેસો રેગ્યુલર તથા પ્રી લિટિગેશનના, એટલે કે જેમાં કોર્ટ કેસ નથી થયો અને તકરાર ચાલુ છે તેવા પ્રી લિટિગેશનના કેસો, જેવા કે બેંકના કેસો, રિકવરીના કેસો, ફોન રિકવરીના કેસો, બિલ રિકવરીના કેસો જેવા બેન્કિંગને લગતા તમામ કેસોની પ્રી લિટિગેશન પર આયોજન દરેક કોર્ટ વાઇઝ કરવામાં આવેલ હતું. તેમ કુલ્લે 15,000 જેટલા કેસો રાષ્ટ્રીય લોક અદાલતમાં મૂકવામાં આવેલ હતા અને આશરે 12,000 જેટલા કેસોના નિકાલ થવાની પૂર્ણ શક્યતા હોય અને ભવ્ય રીતે લોક અદાલતને સફળતા મળેલ છે. અને લોક અદાલતમાં કોઈની જીત કે કોઈની હાર થતી નથી અને સમન્વયકારી સમાધાનની રીતે નિકાલ થયેલ હોય, બંને પક્ષકારો ખુશી ખુશી પોતાનો કેસ પૂર્ણ થયાનો અહેસાસ લઈ કોર્ટથી જતા હોય છે. આ જ લોક અદાલતની સફળતા હોય છે.
નિતેશ સામતાણી સાથે અશોક સામતાણી, Divyang News, Panchmahal.